તો જાય લે તાર કાકો.
મારા કાકાને ઉભા રહો, બોલાવીને લાવું.
બોલાય બોલાય હેડ ફટાફટ.
કાકા, કાકા.
હા.
ઓલા ખેતરવાળા શેઠ બોલાવે તમને.
જોડેલા સાહેબ, શેઠ બોલાવે તમને.
અલ્યા, આ શેઠ તો મારો લોહી પીજો, આના ઉપાડ જ નતો લેવાનો 1 લાખ રૂપિયા. મને તો બૂછ મારીને જતું રહેવું છે આને તો એમ કરાય. હેડ હું જાતો હું. ઓહો હો, આવો આવો શેઠ, આવો આવો.
ઓય Lumkhaji.
હાલો હાલો, ખુરશી પર બેહો, ખુરશી પર બેહો.
અલ્યા ના હોય નહીં, હોય હોય હોય.
ના ના, બેહો બેહો. અરે અલ્યા, બેહો બેહો બેહો.
અલ્યા ના ના હોય નહીં, હોય હોય. અલ્યા ના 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 હોય નહીં, હોય.
અલ્યા અલ્યા, ના ના ના, ખુરશી પર બેહો.
અલ્યા ના ના હોય કણ રેડી છે ભાઈ.
અલ્યા ના ના ના, બેહો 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 બેહો.
અલ્યા ના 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 પણ અલ્યા મારું
અરે બાપ, બેહો.
શું Lumkhaji કહો?
બસ શાંતિ છે, તમારી દયા છે.
શું અમારી દયા? અમારી દયા વાત હાચી, પણ અમને આ તમે ખેતરમાં કોઈ કરતા નથી.
અરે બાપુ, ખેતરમાં તો હમણાં તમારે ઢોરાને મેં સાર નાખીને આવ્યો છું, નિયાર કરીને આવ્યો છું, હાલ આવ્યો છું, રોટલા ખાઈને હાલ બેઠો જ તો.
અલ્યા પણ આ ભેંસમાં ભેંસ છે હાસુ. મારે બૈરું કહેતું હતું કે તમે કોઈ કોમ કાજ કોઈ કરતા નથી, 1 લાખ રૂપિયા ઉપાડ લીધો છે, શું કરવાનું તમારે આ બધાનું?
અરે હવે કરશે બાપા કોમ. હવે કોણ કહેતું હતું તમને?
શું પણ
કોકનું મત હોભળો, અમે કોમ કર્યા જાવ છો.
કોકનું વાભળે પર તો દેખાય ખરું કે કોકનું વાભળવાનું ચો આવે છે?
શેઠાણી તો હું કોઈ દાડો પગે મેલતા નહીં, હું આ ખેતરમાં આવતોય નથી, એ શું કે વળે?
અલ્યા પણ એ નથી આવતી, ઈરી બધું જોવા આવે છે, શું નથી આવતી? તમારે કોમ ન કરવું હોય તો મને મારા લાખ રૂપિયા પાછા આલી દો. તમે આ રીતે ના બોલો મારી બાયડીને.
એટલે આ તમારા બાયડીને કોઈ ખોટું નથી કહેતો, પણ એ જૂઠું બોલે છે. હું આવતોય નથી, અહીંથી ક્યાંથી મને એ તમને કીધું હોય છે, એ જોઈને કીધું.
ના ના, એણે બધું મને કીધું છે રાતે જ, એટલે તમારે રહેવું હોય તો રહો ને, બસ મારા લાખ રૂપિયા પાછા આલી દો તમ તારે. આ રીતે ના થાય
હવે લાખ રૂપિયા તો લાખ રૂપિયા તો ખળે વળે ડોખલે થઈ ગયા, પૈસા પૈસાનું કશું નહીં.
એમ. અલ્યા નહીં પૈસા તો બસ તો મારે શું કરવાનું એમ કહું છું.
પણ તમારા ખેતરનું કામ તો ચાલુ છે ને.
પણ શું ખેતરનું કામ ચાલુ? કોઈ ખેતરનું તો વ્યવસ્થિત કોઈ કરતા નથી તમે.
એટલે પણ વ્યવસ્થિત થયું, તમે તમારા બાયડીનું ખોટું વાપરીને આવ્યા છો.
કોઈ ખોટું વાપર્યું નથી. ઓલી વાત જોતી નહીં કે વાડમાં નવરા શેડા પડેલા છે, નવરી ગાયો આવે છે ને આઈને ખાઈ જાય છે બધું, તો આને ઈર્યું કોણ કરવાનું? બધું મારે કરવા જવાનું?
એટલે તમે ઘરે જઈને ફેર તમારી ભેંસને શું આ તમારા બાયડીને પૂછી આવો.
બાયડીને પૂછેલું જ છે લુમખા, તારે આ બધા નાટક છે, તારે ન કરવું હોય તો મને મારા લાખ રૂપિયા તું પાછા આલી દે, અને હું તને બીજેથી ગમે અહીંયાથી અલવરાઈ દઉં. બાકી મને મારા પૈસા જોવે કો તો કોમ જોવે, આ રીતે નહીં ચાલે.
હારું લ્યો તો જો હેડો, કાલે તમારા પૈસા પાછા આવી જઈશ, મારે નથી કરવું. રેડી? કાલે તમ તારે આવીને અને તમારા લાખ રૂપિયા લઈ જાજો.
હા તો રેડી આલી દેજે. હા હોવે, હારું હારું હો.
હો એ હા હા જો.
અરે હેડ દે.
ક્યાં જાવ?
અરે ઓલો શેઠિયો આવીને બોલ બોલ કરે છે, ખેતરમાં કામ કરી કરી કરો છો તો માર જાર હોય તારો લપ લે લે લે, લાખ રૂપિયા આલ્યા, લાખ રૂપિયા આલ્યા, આખા ગામને હભળાવે છે. બૂસ મારીને જતું રહેવું છે. હેડ, આપણે આપણા ગામ જતા રહેશે. હેડ હેડ, આ બધું ભર પોટલા પોટલા હેડ જાય, નથી જાવું ચાય, બધું લઈને જતું રહેવું છે.
એટલે ઓય લુમખોજી રહેતો તો જોજો.
ચિયા લુમખાથી?
ચમ ચિયા લુમખાથી વગર એને લાખ રૂપિયા ઉપર આલેલો છે.
એટલે ભાઈ હું તો હવારનો વહેલો મારો સામાન ભર્યો છે હોય અને આ મકાન મેં લીધું છે ભાડે.
હા, એટલે આ મકાન ભાડે લીધું પણ હોય તો લુમખો રહેતો તો કે
એટલે હવે ભાઈ કોઈ લુમખા બુમખા નહીં રહેતા, મેં તો ભાડે લીધું છે.
મારો બેટો મારો બૂસ મારીને જતો રહ્યો કે શું લાગે એવું? અલ્યા અલ્યા કયા વાળી કરી, મારો બેટો આ લુમખો છેતરી ગયો મને. અલ્યા મારો બેટો લુમખો મારો લાખ રૂપિયાનું બૂસ મારીને જતો રહ્યો. મારો બેટો હવે મને ગોતવો છે મારે.
આ તો ધ્યાન ના રાખો, આ તો મને હવારનું મકાન ભાડે આલીને જતો રહ્યો છે.
અલ્યા પણ રાતો રાત આ રીતે ખાલી કરીને જતો રહ્યો છે યાર, મને તો ખબર નથી આ વસ્તુની.
તો એમ મોણાનો વિશ્વાસ ના કરાય. આ તો ભાઈ આ તો જમાનો ખરાબ છે, એમ ડાયરેક્ટ પૈસા ના આલી દેવાય લખણ બખણ વગેરે.
પણ મારા બેટો મારા ખેતરમાં રહેતો ને બધું કોમ કરતો હતો યાર, અને રાતે ખાલી કાલ હોજે મેં ખાલી એને એટલું કીધું છે તો પૈસા આલજે ને મારું ખેતર ખાલી કર.
એટલે ભૈયા ઈ હવે બધી વાતો છે ખાલી, ઈ લાખ રૂપિયાનો બૂસ મારીને જતો રહ્યો. અને અત્યારે ઈ ભાજીઓ છે ને, એવું ભાજીયા ભાજીયા બાજીયાનું એવું હોય, એવું વિશ્વાસ ના રખાય, બરાબર?
અલ્યા મારું બધું હવે કરવું શું? મારા બેટા અરે ભાજી આવા નીકળ્યા, હે ભગવાન શું કરવાનું કો હવે?
લ્યો, આ તો ભાજીઓ રાશીને લાખ રૂપિયાનું બૂસ મારીને જતો રહ્યો, ફરાર થઈ ગયો, ભાજીઓ ફરાર થઈ ગયો.
મારો હારો લુમખો લુમખો લુમખા, હું તને છોડીશ નહીં, તું મારું લાખ રૂપિયાનું બૂસ મારીને જતો રહ્યો છે.
લ્યો. નમસ્કાર મિત્રો, હું છું રઘુ ગટાળ, એટલે કોમેડીમાં નામ છે મારું લુમખો. તો મારો વિડીયો જોઈને અને છે કે થરા ફલગોમથી જોશી ફૂલદેવભાઈ આવ્યા છે, એમને પણ મારી એક્ટિંગ બહુ સારી લાગી છે. એટલે મારી ચેનલમાં વિડીયો નાખવા માટે, કોમેડી વિડીયો બનાવીને મારી ચેનલમાં નાખવા માટે એ પોતે કોમેડી કરવા અહીંયા આવ્યા છે. અને એમનો આજનો રોલ હતો શેતરના શેઠિયાનો, અને હું એમનો ભાગીયો બન્યો છું. તો આ કોમેડી વિડીયો કેવો લાગે છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.
જય માતાજી.